હે ગિરિરાજકુમારી, હવે ભગવાનના અવતારનું તે બીજું કારણ સાંભળો. હું તેની વિચિત્ર કથા વિસ્તારીને કહું છું, જે કારણથી જન્મરહિત, નિર્ગુણ અને રૂપરહિત અવ્યક્ત સચ્ચિદાનંદ ઘન બ્રહ્મ અયોધ્યાપુરીના રાજા થયા. જે પ્રભુ શ્રી રામચંદ્રજીને તમે ભાઈ લક્ષ્મણ સાથે મુનિઓના જેવો વેશ ધારણ કરી વનમાં ફરતા જોયા હતા અને હે ભવાની, જેમના ચરિત્ર જોઈને સતીના દેહે તમે એવા બાવરા થઈ ગયા હતા કે અત્યારે પણ તમારા તે બાવરાપણાની છાયા ટળતી નથી. બ્રહ્મરૂપી રોગને હરણ કરનારા તેમના જ ચરિત્રો સાંભળો. એ અવતારમાં ભગવાને જે જે લીલા કરી તે બધી હું પોતાની બુદ્ધિ પ્રમાણે તમને કહીશ. યાજ્ઞવલ્ક્યજીએ કહ્યું, હે ભરદ્વાજ, શંકરજીના વચન સાંભળીને પાર્વતીજી સંકોચાઈને પ્રેમ સહિત મલકાયા. પછી વૃષકેતુ શિવજી જે કારણથી ભગવાનનો તે અવતાર થયો હતો તેનું વર્ણન કરવા લાગ્યા. હે મુનીશ્વર ભરદ્વાજ, હું તે બધું તમને કહું છું, મન લગાવીને સાંભળો. શ્રી રામચંદ્રજીની કથા કળિયુગના પાપોને હરનારી, કલ્યાણ કરનારી અને ઘણી સુંદર છે. સ્વયંભૂ મનુ અને તેમના પત્ની શતરૂપા, તેમનાથી મનુષ્યોની આ અનુપમ સૃષ્ટિ થઈ. તે બંને પતિ પત્નીના ધર્મ અને આચરણ ઘણા સારા હતા. આજે પણ વેદ તેમની મર્યાદાનું ગાન કરે છે. રાજા ઉત્તાનપાદ તેમના પુત્ર હતા, જેમના પુત્ર પ્રસિદ્ધ હરિભક્ત ધ્રુવજી થયા. તે મનુજીના નાના પુત્રનું નામ પ્રિયવ્રત હતું, જેની પ્રશંસા વેદ અને પુરાણ કરે છે. પુનઃ દેવહૂતિ તેમની પુત્રી હતી, જે કર્દમ મુનિના પ્રિય પત્ની થયા અને જેમણે આદિદેવ, દીનો પર દયા કરનાર સમર્થ અને કૃપાળુ ભગવાન કપિલને ઘરમાં ધારણ કર્યા. તત્વોનો વિચાર કરવામાં અત્યંત નિપુણ જે કપિલ ભગવાને સાંખ્યશાસ્ત્રનું પ્રકટ રૂપમાં વર્ણન કર્યું. તે સ્વયંભૂ મનુજીએ લાંબા સમય સુધી રાજ્ય કર્યું અને સર્વ પ્રકારે ભગવાનની આજ્ઞા રૂપ શાસ્ત્રોની મર્યાદાનું પાલન કર્યું. ઘરમાં રહી ઘડપણ આવી ગયું, પરંતુ વિષયો પર વૈરાગ્ય નથી થતો. આ વાત વિચારીને એમના મનમાં મોટું દુઃખ થયું કે શ્રીહરિની ભક્તિ વિના જન્મ આમ જ વીતી ગયો. ત્યારે મનુજીએ પોતાના પુત્રને પરાણે રાજ્ય આપીને સ્વયં સ્ત્રી સહિત વનમાં ગમન કર્યું. અત્યંત પવિત્ર અને સાધકોને સિદ્ધિ આપનારા તીર્થોમાં શ્રેષ્ઠ નૈમિષારણ્ય પ્રસિદ્ધ છે. ત્યાં મુનિઓ અને સિદ્ધોનો સમૂહ વસે છે. રાજા મનુ હૃદયમાં હર્ષિત થઈને ત્યાં ચાલ્યા. તે ધીર બુદ્ધિવાળા રાજા રાણી માર્ગમાં જતા એવા સુશોભિત થઈ રહ્યા હતા કે જાણે જ્ઞાન અને ભક્તિ શરીર ધારણ કરી જઈ રહ્યા હોય.
ચાલતા ચાલતા તેઓ ગોમતીના કિનારે જઈ પહોંચ્યા. પ્રસન્ન થઈને તેમણે નિર્મળ જળમાં સ્નાન કર્યું. તેમણે ધર્મ ધુરંધર રાજર્ષિ જાણીને સિદ્ધ અને જ્ઞાની મુનિ મળવા આવ્યા. જ્યાં જ્યાં સુંદર તીર્થ હતા, મુનિઓએ આદરપૂર્વક બધાના દર્શન કરાવી બધા તીર્થો કરાવી દીધા. તેમનું શરીર દુર્બળ થઈ ગયું હતું. તેઓ મુનિના જેવા વલ્કલ વસ્ત્રો ધારણ કરતા હતા અને સંતોના સમાજમાં નિત્ય પુરાણ સાંભળતા હતા અને દ્વાદશાક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયનો પ્રેમ સહિત જપ કરતા હતા. ભગવાન વાસુદેવના ચરણકમળોમાં તે રાજા રાણીના મન અત્યંત મગ્ન થઈ ગયા. તેઓ શાક, ફળ અને કંદનો આહાર કરતા હતા અને સચ્ચિદાનંદ બ્રહ્મનું સ્મરણ કરતા હતા. ત્યાર પછી તેઓએ શ્રી હરિને માટે તપ કરવા લાગ્યા અને ફૂળ મળ ફૂલ અને મૂળ અને ફળનો ત્યાગ કરી કેવળ જળના આધારે રહેવા લાગ્યા. હૃદયમાં નિરંતર તે જ અભિલાષા રહેતી હતી કે અમે કેવી રીતે તે પરમ પ્રભુને આંખોથી નિહાળીએ જે નિર્ગુણ, અખંડ, અનંત અને અનાદિ છે. પરમાર્થવાદી, બ્રહ્મજ્ઞાની, તત્વવેતા લોકો જેમનું ચિંતન કર્યા કરે છે, જેમને વેદ નેતિ નેતિ, આપણ નહીં આપણ નહીં કહીને નિરૂપણ કરે છે, જે આનંદ સ્વરૂપ, ઉપાધિ રહિત અને અનુપમ છે તથા જેમનો અંશોથી અનેક શિવ, બ્રહ્મા અને વિષ્ણુ ભગવાન પ્રગટ થાય છે. આવા મહાન પ્રભુ પણ સેવકના વશમાં છે અને ભક્તોને માટે દિવ્ય લીલા વિગ્રહ ધારણ કરે છે. જો વેદોમાં આ વચન સત્ય કહ્યું છે તો અમારી અભિલાષા પણ અવશ્ય પૂર્ણ થશે. આમ જળનો આહાર કરીને તપ કરતા છ હજાર વર્ષ વીતી ગયા. પછી સાત હજાર વર્ષ સુધી તેઓ વાયુને આધારે જ રહ્યા. પછી દસ હજાર વર્ષ સુધી તેમણે વાયુનો આધાર પણ છોડી દીધો. બંને એક પગે ઊભા રહ્યા. તેમનું અપાર તપ જોઈને બ્રહ્મા, વિષ્ણુ, શિવજી ઘણીવાર મનુજી પાસે આવ્યા. તેમણે આમને અનેક પ્રકારે લલચાવ્યા અને કહ્યું કે કોઈ વર માંગો, પરંતુ આ પરમ ધૈર્યવાન રાજા રાણી પોતાના તપમાં કોઈના ડગાવ્યા ન ડગ્યા. જો કે એમના શરીર હાડકાના માળખા માત્ર બની ગયા હતા, તો પણ તેમના મનમાં જરા પણ પીડા ન હતી. સર્વજ્ઞ પ્રભુએ અનન્ય ગતિ આશ્રયવાળા તપસ્વી રાજા રાણીને નિજ દાસ જાણ્યા. ત્યારે પરમ ગંભીર અને કૃપારૂપી અમૃતથી તરબોળ આકાશવાણી થઈ કે વર માંગો. મરેલાને પણ જીવાડનારી આ સુંદર વાણી કાનોના છિદ્રોમાં થઈને જ્યારે હૃદયમાં આવી ત્યારે રાજા રાણીના શરીર એવા સુંદર અને હષ્ટપુષ્ટ થઈ ગયા જાણે હમણાં જ ઘેરથી આવ્યા હોય. કાનોને અમૃત સમાન લાગનારા વચન સાંભળતા જ તેમના શરીર પુલકિત અને પ્રફુલ્લિત બની ગયા. ત્યારે મનુજી દંડવત કરીને બોલ્યા, પ્રેમ હૃદયમાં સમાતો ન હતો. હે પ્રભુ, સાંભળો, આપ સેવકોને માટે કલ્પવૃક્ષ અને કામધેનુ છો. આપની ચરણ રજની, બ્રહ્મા, વિષ્ણુ અને શિવજી પણ વંદના કરે છે. આપની સેવા કરનાર માટે આપ સુલભ છો તથા સર્વ દુઃખોને સર્વ સુખોને આપનારા છો અને આપ શરણાગતના રક્ષક અને જડ ચેતનના સ્વામી છો. હે અનાથોનું કલ્યાણ કરનારા, જો અમ લોકો પર આપનો સ્નેહ છે તો પ્રસન્ન થઈને આ વર આપો કે આપનું જે સ્વરૂપ શિવજીના મનમાં વસે છે અને જેની પ્રાપ્તિ માટે મુનિ લોકો યત્ન કરે છે, જે કાકભૂષુંડીજીના મનરૂપી માનસરોવરમાં વિહાર કરનારા હંસ છે તથા સગુણ અને નિર્ગુણ કહીને વેદ જેમની પ્રશંસા કરે છે, હે શરણાગતના દુઃખ મટાડનારા પ્રભુ, એવી કૃપા કરો કે અમે આપના તે સ્વરૂપને નેત્રો ભરીને જોઈ શકીએ. રાજા રાણીના કોમળ, વિનયયુક્ત અને પ્રેમ રસમાં તરબોળ થયેલ વચન ભગવાનને ઘણા જ પ્રિય લાગ્યા. ભક્ત વત્સલ, કૃપા નિધાન, સંપૂર્ણ વિશ્વના ધામ અર્થાત સમસ્ત વિશ્વમાં વ્યાપક સર્વસમર્થ ભગવાન પ્રગટ થઈ ગયા. ભગવાનના નીલકમળ, નીલમણિ અને નીલ જળયુક્ત મેઘના જેવા કોમળ, પ્રકાશમય અને સરસ શ્યામ વર્ણ ચિન્મય શરીરની શોભા જોઈને કરોડો કામદેવ પણ લજ્જિત થઈ જાય છે. તેમનું મુખ શરદ પૂર્ણિમાના ચંદ્રમાની જેમ શોભાની સીમા સ્વરૂપ હતું. ગાલ અને હડપચી ઘણા સુંદર હતા. ગળું શંખના જેવું ત્રિરેખાયુક્ત ચડ ઉતરવાળું હતું. લાલ હોઠ, દાંત, નાક અત્યંત સુંદર હતા. તેમનું હાસ્ય ચંદ્રમાની કિરણાવલીને ઝાંખું પાડનારું હતું. નેત્રોની શોભા નવા ખીલેલા કમળ જેવી ઘણી સુંદર હતી. મનોહર દ્રષ્ટિ અંતરને બહુ પ્રિય લાગતી હતી. વાંકી ભ્રમરો કામદેવના ધનુષ્યની શોભાને હરનારી હતી. લલાટ પટલ પર પ્રકાશમય તિલક હતું. કાનોમાં મકરાકૃત માછલાના આકારના કુંડળ અને શિર પર મુકુટ સુશોભિત હતો. કાળા વાકડિયા વાળ એવા ગીચ હતા જાણે ભમરાઓનો સમૂહ હોય. હૃદય પર શ્રીવત્સ સુંદર વનમાં વનમાળા, રત્નજડિત હાર અને મણીઓના આભૂષણ સુશોભિત હતા. સિંહના જેવા ખભા હતા જેની ઉપર સુંદર જનોઈ હતી. ભુજાઓમાં જે આભૂષણ હતા તે પણ સુંદર હતા. હાથીની સૂંઢ જેવા ઉતાર ચઢાવવાળા સુંદર ભુજદંડ હતા. કેડમાં ભાતો અને હાથમાં બાણ અને ધનુષ શોભા પામી રહ્યા હતા. સ્વર્ણ વર્ણનું પ્રકાશમય પીતાંબર વીજળીને શરમાવનારું હતું. પેટ પર ત્રણ રેખાઓ ત્રિવલી હતી. નાભી એવી મનોહર હતી જાણે યમુનાજીની ભમરીઓની સુંદરતાને ઝૂંટવી લેતી હોય, જેમાં મુનિઓના મનરૂપી ભમરાઓ વસે છે. ભગવાનના એ ચરણ કમળોનું તો વર્ણન કરી જ નથી શકાતું. ભગવાનના ડાબા ભાગમાં સદા અનુકૂળ રહેનારા શોભાના ભંડાર, જગતના મૂળ કારણ આદિશક્તિ શ્રી જાનકીજી સુશોભિત છે.
જેમના અંશથી ગુણોની ખાણ રૂપ અગણિત લક્ષ્મી, પાર્વતી અને બ્રહ્માણી ત્રિદેવોની શક્તિઓ ઉત્પન્ન થાય છે તથા જેમની ભ્રમરના સંકેતથી જગતની રચના થઈ જાય છે, એ જ ભગવાનની સ્વરૂપા શક્તિ શ્રી સીતાજી શ્રી રામચંદ્રજીની ડાબી બાજુએ સ્થિત છે. શોભાના સમુદ્ર શ્રી હરિના રૂપને જોઈને મનુ શતરૂપા નેત્રપટલ પોપચા રોકીને એકીટસે જોઈ રહ્યા. તે અનુપમ રૂપને તેઓ આદર સહિત જોઈ રહ્યા હતા અને જોતા જોતા ધરાતા ન હતા. આનંદને વધુ વશ થઈ જવાને લીધે તેઓ પોતાના દેહનું ભાન ભૂલી ગયા. તેઓ હાથોથી ભગવાનના ચરણ પકડીને દંડની જેમ સીધા ભૂમિ પર પડી ગયા. કૃપાના ભંડાર પ્રભુએ પોતાના કરકમળોથી એમના મસ્તકોનો સ્પર્શ કર્યો અને તેમણે તુરંત જ ઊભા કર્યા. પછી કૃપા નિધાન ભગવાન બોલ્યા, મને અત્યંત પ્રસન્ન જાણીને અને ભારે દાની સમજીને મનને ગમે તે વર માંગી લો. પ્રભુના વચન સાંભળ સાંભળીને બંને હાથ જોડી ધીરજ રાખી રાજાએ કોમળ વાણી કહી કે હે નાથ, આપના ચરણ કમળોને જોઈને હવે અમારી સર્વે મનોકામના પૂર્ણ થઈ ગઈ. તો પણ મનમાં એક મોટી લાલસા છે, તે પૂરી થવી સરળ પણ છે અને અત્યંત કઠણ પણ, તેથી જ તે કહી નથી શકાતી. હે સ્વામી, આપના માટે તો તે પૂર્ણ કરવી ઘણી સરળ છે, પરંતુ મને પોતાની કૃપણતા, દીનતાના કારણે તે અત્યંત કઠિન જણાય છે. જેમ કોઈ દરિદ્ર કલ્પવૃક્ષને પામીને પણ અધિક દ્રવ્ય માંગવામાં સંકોચ કરે છે, કેમ કે તેના પ્રભાવને તે નથી જાણતો, તેવી જ રીતે મારા હૃદયમાં સંશય થઈ રહ્યો છે. હે સ્વામી, આપ અંતર્યામી છો, તેથી તે જાણો પણ છો. મારા તે મનોરથને પૂર્ણ કરો. ભગવાને કહ્યું, હે રાજન, સંકોચ છોડી મારી પાસે માંગો. તમને ન આપી શકું એવું મારા માટે કંઈ પણ નથી. રાજાએ કહ્યું, હે દાનીઓના શિરોમણી, હે કૃપાનિધાન, હે નાથ, હું પોતાના મનમાં સાચા ભાવે કહું છું કે હું આપના જેવો પુત્ર ઈચ્છું છું. પ્રભુથી ભલા શું છુપાવવું? રાજાની પ્રીતિ જોઈને અને એમના અમૂલ્ય વચન સાંભળી કરુણા નિધાન ભગવાન બોલ્યા, એમ જ થાવ. હે રાજન, હું મારા જેવો બીજો ક્યાં જઈને ખોળું? માટે પોતે જ આવીને તમારો પુત્ર બનીશ. શતરૂપાજીએ હાથ જોડેલા જોઈને ભગવાને કહ્યું, હે દેવી, તમારી જે ઈચ્છા હોય તે વર માંગી લો. શતરૂપાજીએ કહ્યું, હે નાથ, ચતુર રાજાએ જે વર માંગ્યું, હે કૃપાળુ, તે મને ઘણો જ પ્રિય લાગ્યો. પરંતુ હે પ્રભુ, ઘણી દુષ્ટતા થઈ રહી છે. જો કે હે ભક્તોના હિત કરનારા, તે દુષ્ટતા પણ આપને સારી જ લાગે છે. આ બ્રહ્મા આદિના પણ પિતા, જગતના સ્વામી અને સર્વેના હૃદયના અંદરનું જાણનારા બ્રહ્મ છો.
આમ સમજીને પણ મનમાં સંશય થાય છે, તો પણ પ્રભુએ જે કહ્યું તે પ્રમાણે સત્ય છે. હું તો આ જ માંગુ છું કે હે નાથ, આપના જે નિજજનો છે તે જે અલૌકિક અખંડ સુખ પામે છે અને જે પરમ ગતિને પામે છે, હે પ્રભુ, એ જ સુખ અને એ જ ગતિ, એ જ ભક્તિ, આપના ચરણોમાં એ જ પ્રેમ અને એ જ જ્ઞાન અને એ જ રહેણી કરણી કૃપા કરીને અમને આપો. રાણીના કોમળ ગૂઢ અને મનોહર શ્રેષ્ઠ વાક્ય રચના સાંભળીને કૃપાસાગર ભગવાન કોમળ વચન બોલ્યા, તમારા મનમાં જે કંઈ ઈચ્છા છે તે સર્વે મેં તમને આપ્યું, એમાં કોઈ સંશય ન રાખશો. હે માતા, મારી કૃપાથી તમારું અલૌકિક જ્ઞાન કદી નષ્ટ નહીં થાય. ત્યારે મનુએ ભગવાનના ચરણોની વંદના કરીને ફરી કહ્યું, હે પ્રભુ, મારી એક વિનંતી બીજી છે. આપના ચરણોમાં મારી એવી જ પ્રીતિ થાય જેવી પુત્ર પર પિતાની હોય છે. ભલે ને મને કોઈ મહામૂર્ખ જ કેમ ન કહે. જેમ મણી વિના સાપ અને જળ વિના માછલી નથી રહી શકતી, એ જ રીતે મારું જીવન આપને આધીન રહે, આપના વિના રહી ન શકે એવો વર માંગીને રાજાએ ભગવાનના ચરણ પકડી રાખ્યા. ત્યારે દયા નિધાન ભગવાને કહ્યું, આમ જ થાઓ. હવે તમે મારી આજ્ઞા માનીને દેવરાજ ઇન્દ્રની રાજધાની અમરાવતીમાં જઈને વાસ કરો. હે તાત, ત્યાં સ્વર્ગમાં ઘણા ભોગ ભોગવી થોડાક કાળ વીત્યા બાદ તમે અવધના રાજા થશો, ત્યારે હું તમારો પુત્ર થઈશ. ઈચ્છામય મનુષ્ય રૂપ ધારણ કરી હું તમારા ઘેર પ્રગટ થઈશ. હે તાત, હું પોતાના અંશો સહિત દેહ ધારણ કરીને ભક્તોને સુખ આપનારા ચરિત્રો કરીશ. જે ચરિત્રોને ખૂબ જ ભાગ્યશાળી મનુષ્ય આદર સહિત સાંભળીને મમતા અને મદ ત્યાગીને ભવસાગરને તરી જશે. આદિશક્તિ આ મારી સ્વરૂપ ભૂતા માયા પણ જેણે જગતને ઉત્પન્ન કર્યું છે અવતાર લેશે. આ રીતે હું તમારી અભિલાષા પૂર્ણ કરીશ. મારું પ્રણ સત્ય છે, સત્ય છે, સત્ય છે. વારંવાર આમ કહીને કૃપા નિધાન ભગવાન અંતર ધ્યાન થઈ ગયા. તે સ્ત્રી પુરુષ, રાજા રાણી, ભક્તો પર કૃપા કરનાર ભગવાનને હૃદયમાં ધારણ કરીને કેટલાક કાળ સુધી તે આશ્રમમાં રહ્યા. પછી તેમણે સમય જોઈને સહજ જ વગર કોઈ કષ્ટે શરીર છોડીને અમરાવતી ઇન્દ્રની પુરીમાં જઈને વાસ કર્યો.